તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. બાલાસિનોર તાલુકા કોંગ્રેસ સમિતિનું આવેદનપત્ર, કમોસમી વરસાદથી થયેલ નુકસાનનું વળતર ચૂકવવાની માંગ. બાલાસિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાજેતરના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાન અંગે મામલતદાર બાલાસિનોરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ભરશિયાળે પડેલા અણધાર્યા વરસાદને કારણે તાલુકાના અનેક ગામોમાં ડાંગર, મગફળી તથા દિવેલા જેવા પાકને ગંભીર નુકસાન થયું છે. ખેડૂતોને આર્થિક રાહત આપવા માટે તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. આ અંગે મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષભાઈ પટેલ, બાલાસિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ બુઢેસિંહ સોલંકી, પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ, શહેર કોંગ્રેસ પ્રમુખ છત્રસિંહ વાઘેલા તેમજ તાલુકાના વિવિધ હોદ્દેદારો, આગેવાનો, નગરપાલિકાના સભ્યો અને સરપંચોની ઉપસ્થિતિમાં મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ આગેવાનો દ્વારા ચેતવણી આપવામાં આવી હતી કે જો સરકારે તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવાની કાર્યવાહી નહીં કરે તો ખેડૂતોના હિતમાં આંદોલન શરૂ કરવામાં આવશે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.
હાલ છેલ્લા એક અઠવાડિયાથી ભર શિયાળે કમોસમી વરસાદ પડ્યો છે અને કેટલા ઇંચ વરસાદ પડવાને કારણે ખેડૂતોના ઊભા પાક ડાંગર, કપાસ, દિવેલા જેવો અનેક પાકો નિષ્ફળ ગયા છે અને ખેડૂતે રાતા પાણીએ રોવાનો વારો આવે છે. ત્યારે અમારી બાલાસિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે અને આવેદનપત્ર દ્વારા અમારી માગણી છે કે બાલાસિનોર તાલુકામાં જે કોઈ ખેડૂતોનું નુકસાન થયું છે એ ખેડૂતોને તાત્કાલિક સહાય મળવી જોઈએ અને સહાય નહીં, બાલાસિનોર કોંગ્રેસ સમિતિ વતી માગણી છે કે ખેડૂતોનું સમગ્ર વર્ષનું આ વર્ષનું પાક ધિરાણ માફ કરવું જોઈએ. ખેડૂતો જે અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવે છે, સરકારને વિનંતી કે તાઇફામાં નાણાં રોકતી સરકાર, તાઇફાના નામે ઉત્સવોમાં રાજતી સરકારને નમ્ર વિનંતી છે કે આવનારા સમયમાં જ્યારે ખેડૂતને નવો પાક ઊભો કરવાનો છે ત્યારે ખેડૂત બિચારો લાચાર ના બને, દયનીય ના બને. એ પરિસ્થિતિમાં સમગ્ર બાલાસિનોર તાલુકા અને મહીસાગર જિલ્લાના ખેડૂતોનું સંપૂર્ણ દેવું અને પાક ધિરાણ માફ કરવું જોઈએ એવી બાલાસિનોર કોંગ્રેસ સમિતિ વતી અમારી માગણી છે. અને એ જ અનુસંધાને અમે આવેદનપત્ર આપવા માન્ય ધારાસભ્યશ્રી, શહેર પ્રમુખશ્રી અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી સાથે આગેવાનો સહિત અને પ્રભારી સહિત અહીંયા અમે ઉપસ્થિત થયા છે અને અમે આવેદનપત્ર આપ્યું છે કે આવનારા સમયમાં ખેડૂતોને સહાય મળવી જોઈએ. માત્ર સર્વેના નામે જે તાઇફાઓ કરવામાં આવે છે, સર્વેના નામે જે રમતો રમવામાં આવે છે, ખેડૂત બિચારો ખેતરમાં જાય અને તેને ઓનલાઈન સર્વે કરવાનું હોય છે, પણ નેટવર્કનો પણ અભાવ હોય છે, ખેડૂત અજાણ હોય, અભણ હોય અને સર્વે પણ કરી શકતો નથી અને એના અનુસંધાને ખેડૂતને લાભ પણ મળતો નથી. પણ તમામ ખેડૂતોને એક સરખા ધ્યાને લઈ અને તમામ ખેડૂતોનું ધિરાણ માફ કરવું જોઈએ, પાક ધિરાણ માફ કરવું જોઈએ એવી અમારી માગણી છે અને સત્વરે યોગ્ય સમયમાં એમને વળતર મળવું જોઈએ અને જો આ બાબતે સરકાર જાગૃત નહીં બને તો બાલાસિનોર તાલુકો અને સમગ્ર મહીસાગર જિલ્લાના કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો ખેડૂત મિત્રોને સાથે લઈ અને ગામે ગામ ખેડૂત મહાસભાઓ કરી અને આ સરકારના કાન ખંખેરવાનું અમે કામ કરીશું. અને આજરોજ આપ સૌના મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે મહીસાગર જિલ્લાના ખેડૂતો અને બાલાસિનોર તાલુકાના ખેડૂતો લાચાર બન્યા છે, દયનીય બન્યા છે અને એમને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. ત્યારે સરકારશ્રીને નમ્ર વિનંતી કે ખેડૂતના સામું જોવે અને ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરનાર સરકાર જ્યારે અત્યારે ખેડૂતના માથે પડતા પર પાટું વાગ્યું છે ત્યારે સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી થાય અને સરકાર દ્વારા સત્વરે સહાય ચૂકવવામાં આવે અને એમનું પાક ધિરાણ માફ કરવામાં આવે એવી અમારી બાલાસિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી માગણી છે. આભાર. હર્ષદ પટેલ, પ્રમુખ, મહીસાગર જિલ્લા કોંગ્રેસ.